હું થયું છોકરા કેતો ખરો? મારા ઘરે લાઈટ બિલ બંધ, મફત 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 વીજળી.
મિત્રો, આજકાલ એક વાત ખૂબ જ ચર્ચાઈ રહી છે. ગામના ચોરે, પાનના ગલ્લે અને વોટ્સએપ ગ્રુપમાં બધે એક જ સવાલ છે કે શું હવે આપણે લાઇટ બિલ ભરવું જ નહીં પડે? શું સરકાર આપણા ઘરે કાંઈક એવું મફતમાં લગાવી દેશે કે જેનાથી લાઇટ બિલની ઝંઝટ જ દૂર થઈ જાય?
કાકા, લાઇટ બિલ નથી આવતું લા?
મફત છે લાઇટ, એક રૂપિયો નથી ભરવાનો, સરકારની યોજના છે.
શું દર મહિને લાઇટ બિલ ભરવામાં જે હજારો રૂપિયા જતા રહેતા હતા, શું હવે તે બચી જશે? આ બધા સવાલો તમારા મનમાં પણ થતા હશે. અને સૌથી મોટો સવાલ કે શું આ વાત સાચી છે કે પછી ખાલી અફવા છે? તો મિત્રો, મોબાઈલ પકડીને રાખજો, કારણ કે આજના વિડીયોમાં આપણે આ બધા સવાલોના જવાબ મેળવીશું, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરશું. પણ હા, જવાબ એટલો સીધો નથી કે જેટલો તમે વિચારો છો. આખી વાત સમજવા માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નમસ્કાર મિત્રો, હું છું જીગર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતી Masti Digital. તો ભાઈઓ, મુદ્દાની વાત પર આવીએ. આપણે બધા સામાન્ય માણસ છીએ. મહિનો શરૂ થાય અને ખર્ચાની લાઈન લાગી જાય. ઘરનું ભાડું, છોકરાઓની ફી, દૂધ, શાકભાજી અને એમાંય લાઇટ બિલનો તો એવો ખર્ચો છે કે જે કમર તોડી નાખે છે. ઉનાળો આવે એટલે એસી, કુલર ચલાવતા પહેલા 100 વખત વિચાર કરવો પડે. છોકરાઓ ટીવી જોવે તો મનમાં થાય કે યુનિટ કેટલા બળશે, અને ભૂલથી જો મહિને 500-700 રૂપિયાનું બિલ વધારે આવી ગયો તો આખા મહિનાનું બજેટ ખોરવાઈ જાય. સાચું ને મિત્રો? મિત્રો, ગેસનો બાટલો પણ હવે આપણી પહોંચની બહાર થઈ રહ્યો છે. આ મોંઘવારીમાં સામાન્ય માણસ જાય તો ક્યાં જાય? બસ આ બધી જ તકલીફો વચ્ચે સરકાર એક એવી યોજના લાવી છે કે જેનું નામ સાંભળીને અડધી ચિંતા દૂર થઈ જાય એવું લાગે છે.
साथियों,
પણ શું સાચે ચિંતા દૂર થશે કે નહીં થાય, ચાલો જાણીએ. મિત્રો, વાત એમ છે કે સરકારે એક ધમાકેદાર યોજના શરૂ કરી છે કે જેનું નામ છે PM Suryaghar મફત વીજળી યોજના. નામ સાંભળ્યું? મફત વીજળી યોજના એટલે શું? આ નામ સાંભળીને એમ થાય છે કે બસ હવે તો આપણા ઘરે સરકારે એક પેટી લગાવી દેશે અને પછી જલસા જલસા. પેટી લાગી જાય એટલે આપણે કોઈ બિલ જ નહીં આવે. 24 કલાક લાઈટ વાપરો તોય બિલની કોઈ ચિંતા નહીં.
उनका सुख है मेरा सुख है, उनका दुख है मेरा दुख।
સરકાર દેશના 1 કરોડ ઘરોને આ યોજનાનો લાભ આપવા માંગે છે. વિચારો મિત્રો, તમારા ઘરની છત પર સૂરજ દાદાની મહેરબાનીથી વીજળી બને અને એ પણ મફતમાં. દર મહિને જે 1000 અને 2000 રૂપિયા બિલના જતા હતા એ બચી જશે. તો એ પૈસાથી તમે છોકરાઓ માટે કંઈક નવું લાવી શકો છો, ઘરમાં કોઈ સારી ચીજ વસ્તુઓ વસાવી શકો છો કે પછી બચત કરી શકો છો. મિત્રો, સપનું તો બહુ મસ્ત છે, પણ એક મિનિટ, એક મિનિટ, અહીંયા જ આખી વાતમાં એક મોટો વળાંક આવે છે.
इस सज्जन को क्या तकलीफ है भाई?
શું સરકાર તમારા ઘરે આવીને બધું મફતમાં લગાવી આપશે? શું તમારે ખીચામાંથી એક રૂપિયો પણ નથી કાઢવાનો? જુઓ મારા ભાઈઓ અને બહેનો, સરકારની વાતને આપણે બરાબર સમજવી પડે. મફત વીજળીનો મતલબ એ છે કે એકવાર સિસ્ટમ લાગી જાય પછી તમને વીજળી મફત જેવી જ પડશે. પણ એ સિસ્ટમ લગાવવાનો જે ખર્ચો છે એમાં સરકાર તમને મફત ભેટ નથી આપતી, પણ જોરદાર મદદ કરે છે મિત્રો, જેને આપણે દેશી ભાષામાં સબસિડી કહીએ છીએ. હવે મિત્રો, આ સબસિડી શું છે? ચાલો એકદમ સહેલી ભાષામાં તમને સમજાવું. ધારો કે તમારા ઘરની છત પર સોલર પેનલ લગાવવાનો કુલ ખર્ચો આવ્યો 1 લાખ રૂપિયા. હવે તમે કહેશો કે બાપરે, લાખ રૂપિયા ક્યાંથી કાઢવા? બસ અહીંયાથી જ સરકાર તમારી મદદે દોડી આવે છે. સરકાર કહે છે કે ભાઈ, તમે ચિંતા ના કરો, આ લાખ રૂપિયામાંથી અમે તમને 78,000 રૂપિયા આપીશું. તમારે તમારા ખીચામાંથી ખાલી 22,000 રૂપિયા કાઢવાના છે. જેને કમાલની વાત, સરકાર 1 કિલોવોટની સિસ્ટમ પર 30,000 રૂપિયા, 2 કિલોવોટની સિસ્ટમ પર 60,000 રૂપિયા અને 3 કિલોવોટ કે તેથી વધુની સિસ્ટમ પર 78,000 રૂપિયાની મસ્ત મજાની સબસિડી તમારા ખાતામાં જમા કરી દેશે. હવે મિત્રો, તમે જ કહો કે જે વસ્તુનો ખર્ચો 1 લાખ રૂપિયા થતો હોય અને એ તમને 20-25 હજારમાં પડતી હોય, તો શું આ સોદો ખોટો છે? તો હવે તમને આખી વાત સમજાઈ ગઈ હશે મિત્રો, કે સરકાર મફતમાં સિસ્ટમ નથી લગાવતી, પણ એક સિસ્ટમ લગાવવા માટે આટલી મોટી આર્થિક મદદ કરે છે કે જે આપણને મફત જેવી લાગે છે. મિત્રો, આ યોજનાનો લાભ દરેક પરિવારને મળી શકે છે કે જેમની પાસે પોતાનું પાક્કું મકાન અને છત છે. મારો આ વિડીયો બનાવવાનો હેતુ એ જ હતો કે તમારા સુધી સાચી અને પૂરી માહિતી પહોંચે. મફત શબ્દ સાંભળીને કોઈ મિત્રો ગેરમાર્ગે ના દોરાવો, પણ હા, આ યોજના લોકો માટે ખૂબ જ સારી અને સુવિધાજનક બની શકે છે, કારણ કે જે વીજળીનું બિલ આપણા ત્યાં આટલું બધું આવતું હતું તે આપણને આ સોલર સિસ્ટમ લગાવ્યા બાદ રાહત અપાવી શકે છે. એટલે મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલ પર જો આપ નવા છો તો સબસ્ક્રાઇબ કરી અને સપોર્ટ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.